નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. રામ મંદિર બનાવવાથી કોઈ હિન્દુ નેતા બની જતું નથી, ભાગવતે કહ્યું. જંગલમાં મળેલી કાર ટ્રાન્સપોર્ટ અધિકારીના ભાગીદારીની. મધ્યપ્રદેશમાં બિનવારસી કારમાંથી 40 કરોડનું સોનું અને 15 કરોડ રોકડા જપ્ત કરાયા. નવા સ્થળોએ મંદિરો તોડી મસ્જિદો બનાવાઈ હોવાના દાવામાં વધારો. નવા વિવાદોથી સાંપ્રદાયિક એકતા બગડવાનું જોખમ. રાત્રિ બજારમાં ગેરકાયદે દબાણો, નામચીનોનો અડ્ડો છતાં પોલીસ અને કોર્પોરેશન નિષ્ક્રિય. અધ્યાપક સંગઠને વીસીની કાર્યપદ્ધતિ સામે સવાલો ઉઠાવ્યા. ફેકલ્ટી ડીનોની નિમણૂકમાં કોમન એક્ટનો નિયમ બાજુ પર મુકાયો. ગુલાબ વાટિકા સોસાયટી પાસે લીકેજના કારણે પાણીનો વેડફાટ. વાઘોડિયાના બોડીદ્રા ગામની સીમમાં પ્રેમી પંખીડાનો એક જ દોરડાથી ઝાડ પર ફાંસો ખાઈ આપઘાત. નસવાડીમાં નવી બિલ્ડિંગ બન્યા બાદ એક શખ્સ રસ્તાની સુવિધા નહીં મળતા કન્યા શાળાના પ્રાંગણમાં જીવતો સળગ્યો. તરસાલી સુશેન રિંગ રોડ પર 70 વર્ષની વૃદ્ધાને રિક્ષામાં વચ્ચે બેસાડી સોનાની ચેન તફડાવી. લગ્નનો વેપાર ના હોય, કાયદા પતિઓ પાસેથી વસૂલી માટે નથી. 5 ટ્રેડિંગ સત્રમાં રોકાણકારોની સંપત્તિમાં રૂપિયા 18 લાખ કરોડનું ધોવાણ. યુએસ ઇમિગ્રેશન ભારત સહિત 192 દેશોમાં 2,70,000 લોકોને ડિપોર્ટ કરાયા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સળગી ઉઠ્યો હાઈવે, જયપુર દાઝ્યું. શેરબજાર 5 દિવસ 5% તૂટ્યું, 18.5 લાખ કરોડની મૂડીનું ધોવાણ. છેલ્લા 6 વર્ષમાં 44 લાખથી વધુ ગુજરાતીઓએ પાસપોર્ટ કઢાવ્યા. Gujarat હાઈકોર્ટના મનાઈ હુકમ છતાં દસ્તાવેજો કરી દીધા હતા. રૂપિયા 250 કરોડની જમીનનો ખોટી રીતે દસ્તાવેજ કરનાર સબ રજિસ્ટ્રાર સસ્પેન્ડ. બેંકો હવે ક્રેડિટ કાર્ડ ગ્રાહકો પાસેથી વધુ લેટ ફી વસૂલ કરી શકશે. પેઇડ એફએસઆઈ પર 18% જીએસટી વસૂલવાની કેન્દ્રની તૈયારી. મકાનો 10% મોંઘા થશે. સંસદીય સમિતિનો રિપોર્ટ સંસદમાં રજૂ. જનરલ બિપિન રાવતનું હેલિકોપ્ટર માનવીય ભૂલને કારણે ક્રેશ થયું હતું. યુનિવર્સિટીમાં ડીનની નિમણૂકોમાં સિનિયોરિટી ધ્યાને ન લેવાયાના આક્ષેપ. કોમર્સ, આર્ટ્સ, કોમર્સ, ફાર્મસીમાં ઓછા અનુભવીને ડીન બનાવાતા એમએસયુનું શૈક્ષિક મહાસંઘ મેદાને. મ્યુનિસિપલની હોસ્પિટલ કોલેજમાં 19 ડોક્ટરની ભરતીની જાહેરાત. હેડ ઓફિસની બેઠકમાં યુનિવર્સિટી સત્તાધીશોની હેરાનગતિ બાદ એક્સપેરિમેન્ટલ સ્કૂલના પ્રિન્સિપાલે રાજીનામું ધરી દીધું.
ભેજ વધતા ધુમ્મસ છવાયો, વિઝિબિલિટી ઘટીને 800 મીટર થઈ. પવન ગતિ ઘટી જતા પારો વધીને 14.6 ડિગ્રી થયો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જયપુર નજીક એલપીજી ટેન્કર અને ટ્રક ભટકાતા ભયંકર આગમાં 11 ભડથું થયા. દિલ્હીની કેટલીક શાળાઓને બોમ્બની ખોટી ધમકીના ફોન આવ્યા. વધેલી રાજકીય શત્રુતા વચ્ચે સંસદનું શિયાળુ સત્ર સમાપ્ત થયું. બાંગ્લા સરકારના સહાયકની ટિપ્પણી અંગે ભારતે સખત વિરોધ નોંધાવ્યો. બાંગ્લાદેશમાં આ વર્ષે હિન્દુઓ અને લઘુમતીઓ સામે હિંસાના 2200 બનાવો. ભાજપ સાંસદે પ્રિયંકા ગાંધીને 1984 રમખાણ લખેલી બેગ ભેટ આપી. બે માસૂમોએ જીવ ગુમાવ્યા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં. ઉત્તર ઝોનમાં જોખમી ફરતી ઓવરલોડ ડોર ટુ ડોરની ગાડી. ક્રોએશિયાની એક શાળામાં ચાકુ હુમલા, એક વિદ્યાર્થીનું મોત, અન્ય પાંચને ઈજાઓ પહોંચી. સંસદમાં મારામારીના સંબંધમાં પોલીસ રાહુલ ગાંધીને પૂછપરછ માટે બોલાવી શકે. તબલાવાદક ઝાકિર હુસેનની સાન ફ્રાન્સિસ્કોમાં દફનવિધિ. હિન્દુ લગ્ન એ પવિત્ર સંસ્થા છે, કોઈ વ્યાવસાયિક સોદો નથી, સુપ્રીમ કોર્ટે કહ્યું. બાર એસોસિએશનની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન, 75% મતદાન નોંધાયું. પ્રમુખ પદે નલિન પટેલ, ઉપપ્રમુખ નેહલ સુતરિયા અને જનરલ સેક્રેટરી પદે રીતેશ ઠક્કરની જીત નિશ્ચિત. ચકલી સર્કલ પાસે આવેલા યુટીઆઈ મ્યુચ્યુઅલ ફંડની ઓફિસમાં આગ લાગી. ઉર્મી બ્રિજનું કામ સ્થાયી સમિતિની બેઠકમાં મુલતવી રાખવામાં આવ્યું. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જયપુરમાં એલપીજી ટેન્કરમાં બ્લાસ્ટ થતા 11 જીવતા ભડતું થયા. ભાજપના મહિલા સાંસદે પ્રિયંકા ગાંધીને લોહી જેવા ડાઘ સાથે 1984 લખેલી બેગ ભેટ આપી. અમુકને લાગે છે કે મંદિર જેવા મુદ્દા ઉઠાવી હિન્દુ નેતા બની જશે, ભાગવતે કહ્યું. ઇમિગ્રેશન પોલિસીમાં સતત ફેરફાર કરી તેને આકરી બનાવાઈ રહી છે. કેનેડામાં પીઆર થવું મુશ્કેલ, જોબ ઓફરની પોઈન્ટ્સ સિસ્ટમનો અંત. ઈરાનથી ઓઇલ ખરીદવાની સજા મળી, અમેરિકાનો ભારતીય કંપની પર પ્રતિબંધ. ડીંગા ડીંગા વાયરસ, યુગાન્ડામાં અનોખી બીમારીથી દર્દીઓ નાચવા લાગે છે. દેશમાં 2023માં લગ્ન પાછળ રૂપિયા 7500 કરોડનો અધધ ખર્ચ. મહિલાએ છેડતી કરનારને એક, બે, ત્રણ નહીં 25 લાફા ઝીંકી દીધા. વકીલ મંડળની ચૂંટણીમાં 75% મતદાન નોંધાયું. ભારત અને વેસ્ટ ઇન્ડિઝ મહિલા ક્રિકેટ ટીમનું Vadodara માં આગમન. નિઝામપુરાના ક્રોમા શોરૂમમાંથી 1.40 લાખના મોબાઈલની ચોરી થઈ. ચિલ્ડ્રન યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડેપ્યુટેશન પરથી પરત એમએસયુ આવ્યા. એમએસયુ હેડ ઓફિસમાં જરૂરિયાત હોવા છતાં ડેપ્યુટી રજિસ્ટ્રારને પાદરા મોકલાયા.
પ્રજાના નાણાં કરતા નેતા મનોજ પટેલને ઉર્મી સ્કૂલની વધુ ચિંતા. લોકડાઉનમાં યુવકને ઢોરમાર મારનાર એએસઆઈ સામે આખરે ફરિયાદ નોંધાઈ. અકોટા, ફતેગંજ, અટલાદરા અને સમામાં 26 ડિસેમ્બર 4 કલાક વીજ પુરવઠો નહીં મળે. ઝઘડિયા દુષ્કર્મ પીડિતા હજુ વેન્ટિલેટર પર, હાલત નાજુક. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદનું શિયાળુ સત્ર પૂરું થયું. વીસી પ્રમોશનમાં સિનિયર પ્રોફેસરની હજુ અવગણના કરે છે. એમએસયુની એક્સપેરિમેન્ટલ સ્કૂલના ઈએમના પ્રિન્સિપાલનું રાજીનામું. જેટકો ટ્રાન્સમિશન ક્ષમતા વધારવા માટે આઈપીઓ દ્વારા ફંડ એકત્ર કરશે. સારાભાઈ કેમ્પસમાં ચોથા માળે આવેલી ઝોમેટોની ઓફિસમાં આગની ઘટના. કલેક્ટર ડીડીઓને સીએમએ કહ્યું, વિકાસને નડતું કરપ્શનનું નિદામણ દૂર કરવું. કમૂરતા પછી બીજેપીમાં નવા પ્રદેશ પ્રમુખ પસંદ કરવા દિલ્હીથી નિરીક્ષકો આવશે. એરપોર્ટ પર દંપતી પાસેથી 13 કરોડની બે ઘડિયાળ ઝડપાઈ, એકની કિંમત 12 કરોડ. સમા તળાવ પાસે બનનારા બ્રિજને મર્જ કરવાનો નિર્ણય સ્થાયીમાં ન લેવાયો. ઝઘડિયા દુષ્કર્મનો ભોગ બનેલી બાળકીની હાલતમાં સુધારો. રાજ્યમાં દુષ્કર્મીઓને કાયદાનો ડર રહ્યો નથી, વિપક્ષના નેતા અમિત ચાવડાએ કહ્યું. નિઝામપુરા બાળ રિમાન્ડ હોમની બારીના સળિયા તોડી સગીરા ફરાર થઈ. કરજણ હાઈવેથી ટેન્કરમાં રૂપિયા 58 લાખના દારૂ સાથે ડ્રાઈવર ઝડપાયો. આજે ભારત ડબ્લ્યુઆઈની ટીમ કોટંબીના બીસીએ સ્ટેડિયમમાં પ્રેક્ટિસ કરશે. આજે Vadodara હાલોલ ટોલ રોડનો ટ્રાન્સપોર્ટરો દ્વારા બહિષ્કાર કરાશે. વકીલ મંડળના પ્રમુખ તરીકે નલિન પટેલની હેટ્રિક, 723 મતથી વિજયી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અજમેર રોડ પર પેટ્રોલ પંપ પર ભીષણ આગ, 11 લોકોના મોત નીપજ્યા. ઇઝરાયલ વધુ એક ઇસ્લામિક દેશ પર કરી એર સ્ટ્રાઇક, પાવર સ્ટેશન પર હુમલો કરતા 9 લોકોના મોત નીપજ્યા. પ્રિયંકાએ કહ્યું, રાહુલ કોઈને ધક્કો મારી શકે નહીં. 105 કલાક જ કાર્યવાહી ચાલી. અદાણી, મણિપુર, આંબેડકર મુદ્દે હોબાળા થયા. વિશ્વનું સૌથી ખતરનાક યુદ્ધ જહાજ રશિયાએ ભારતને આપી દેશના દુશ્મનોને ચોંકાવી દીધા. ભાજપના સાંસદ પ્રતાપ સારંગી અને મુકેશ રાજપૂતની હાલત સ્થિર. ઓઢવમાં ગ્રાહકોએ ઓનલાઈન મંગાવેલ ચીજ વસ્તુઓ ડિલિવરી બોયે ચોરી લીધી. અમદાવાદમાં વાહન ચેકિંગ દરમિયાન પોલીસને સફળતા, 27 સિગારેટ સાથે વિદ્યાર્થી ઝડપાયો. રાજકોટ અમદાવાદ હાઈવેને ચોટીલા નજીક બાયપાસ કરાશે, સરકાર પાસે મંજૂરી માંગવામાં આવી. અંબાજી કુંભારિયા જૈન દેરાસરથી રીછડી સુધી બની રહેલ આરસીસી રોડની કામગીરીમાં પોલમપોલ. નગરપાલિકાને ઇલેક્ટ્રિક વિભાગ દ્વારા સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી.
હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે શહેર આપ પાર્ટીએ રત્ન કલાકારો માટે કરી બેકારી ભથ્થાની. બીઝેડ ફાઇનાન્સ કૌભાંડ, સીઆઈડી ક્રાઇમે 7 આરોપીઓની કરી ધરપકડ, 360 કરોડના ટ્રાન્ઝેક્શનના ખુલાસા થયા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.